માંગરોળ ડેપોમાં છેલ્લા ઘણા સમયથી ગોધરા દાહોદ રૂટની બસ શરૂ કરવાની માંગણીને ધ્યાને લઈને ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવતા માંગરોળ ડેપોને નવી બે બસો ફાળવવામાં આવી છે. ત્યારે માંગરોળથી ગોધરા દાહોદ જવા માટે નવી એસટી બસ સેવાની શરૂઆત કરવામાં આવી અને ધારાસભ્યના હસ્તે લીલી ઝંડી આપીને નવા રૂટની બસને પ્રસ્થાન કરાવાયું હતું. ઉલ્લેખનીય છે કે પંચમહાલ સહિતના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં મજૂર વર્ગના લોકો રોજગારી માટે junagadh જિલ્લામાં અવરજવર કરે છે, જેને ધ્યાનમાં રાખીને નવી બસો શરૂ કરાતા હવે આ વિસ્તારના મુસાફરોની સુવિધામાં વધારો થશે.
આ વિસ્તારમાંથી ઘણા લોકોને ને પેસેન્જરોની માગણી હતી કે ભાઈ માંગરોળથી દાહોદ સુધી, ગોધરા દાહોદ સુધી બસ મળવી જોઈએ. એને હિસાબે ગુજરાત સરકારમાં મેં રજૂઆત કરી અને એ રજૂઆતને અંતે ગુજરાત સરકારે આજે બે બસ ફાળવી છે, જે અહીંથી બપોરના 1:30 વાગે ઉપડશે. junagadh, કેશોદ, ધોળકા, ગોધરા અને દાહોદ સુધી આ બસ જવાની છે અને વળતા પણ સવારે એ બસ પાછી આવવાની છે. એટલે આ વિસ્તારના ખેડૂતોને, જ્યાંથી મજૂરોની આવક જાવક બહુ રહે છે, એટલે ખેડૂતોને પણ ફાયદો થશે અને એસટીને પણ પૂરો ટ્રાફિક મળશે આ બસ ચાલુ થવાથી.